થઈ ગયું. તો પહેલા મંગળની અંદર જે કાંઈ કન્યાદાનમાં આપવું હોય તે આપી શકાય. એક્યા મંગળ ખાલી ના જાય. 21 રૂપિયા પહેલા મંગળની અંદર રામ ભરોસે આવે છે. બોલો રામદેવજી મહારાજ કી. રામદેવજી બાપાનું આજ બીજું મંગળ વર્તાય છે. અહીંયા આપણી વચ્ચે આમંત્રણને માન આપી અમારે મારુતિનગર રામદેવપીર બાળ મિત્ર મંડળ પધાર્યું છે, તો એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. વધારો વધારો.
રામદેવજી બાપાના પહેલા મંગળની અંદર 200 રૂપિયા રામ ભરોસે આવે છે. 100 રૂપિયા રામ ભરોસે આવે છે. 120 રૂપિયા રામદેવજી બાપાના પહેલા મંગળમાં આવે છે. બોલ્યો રામદેવજી મહારાજની જય.
માય રામા બીજા મંગળ વરતા શોભા ગણેરી.
બીજે મંગળ સેના તે દાન દેવા શોભા તે ગણેરી રે.
આ ત્રીજા મંગળ, બીજા મંગળ સોનાના દાન દેવાય આ શોભા ગણેરી.
દાન દેશે ઉમર કોટના સોટાના શોભા તે ગણેરી રે.
દાન લેશે, દાન લેશે અજમલ રાજાના કુમાર રે શોભા ગણેરી.
આવી રીતે બીજા રે મંગળ પૂરા થાય. શોભા ગણેરી રે.
આ માંડવામાં મંગળ ગીતડા ગવાય રે, આ શોભા ગણેરી. આવી રીતે બીજા મંગળ પૂરા થાય. શોભા ગણેરી, શોભા ગણેરી.
રામદેવજી બાપાના બીજા મંગળની અંદર 251 રૂપિયા રામ ભરોસે આવે છે. બીજા 201 રૂપિયા રામ ભરોસે આવે છે. 501 રૂપિયા દેવુબેન ભરતભાઈ બારિયા, અનુજ કટલેરી, દેવુબેન ભરતભાઈ કંટારિયા તેમના તરફથી 501 રૂપિયા આવે છે. બોલીએ રામદેવજી મહારાજની જય. 251 રૂપિયા રામ ભરોસે આવે છે.
આવી રીતે ગૌર મહારાજ રામદેવજી બાપા અને નેતલ દેવના ત્રીજા મંગળની શરૂઆત કરે. પણ ત્રીજું મંગળ કેવું હતું?
પીરના ત્રીજા મંગળ વરતાય રે રૂડા માંડવા મારે.
ત્રીજા મંગળ દાન સેના દેવાય, રૂડા માંડવા મારે.
એ ત્રીજા મંગળે સોનાના દાન રે રૂડા માંડવા મારે.
દાન દેશે યા સોના જેવા રાય, રૂડા માંડવા મારે.
હે દાન લેશે, દાન લેશે અજમલના કુમાર રે રૂડા માંડવા મારે.
માંડવામાં માંડવામાં મંગળ ગીત ગવાય રે રૂડા માંડવામાં.
આવી રીતે મંગળ પૂરા થાય રૂડા માંડવામાં.
રૂડા માંડવામાં, રૂડા માંડવામાં રે.
રામદેવજી બાપાના ત્રીજા મંગળની અંદર 50 રૂપિયા રામ ભરોસે આવે છે. મારા વાલા, આ તો ભગવાનના લગ્ન કહેવાય, કે લગ્ન મંગળ ખાલી ન જવું જોઈએ. પધારો વાલા, પધારો.
અહીંયા આપણી વચ્ચે આમંત્રણ માન આપી, કંકોત્રીને માન આપી અહીંયા ભાવનગરથી મારુતિનગર રામદેવપીર બાળ મિત્ર મંડળ પધાર્યું છે અને એમના તરફથી અહીંયા 601 રૂપિયા આવે છે. એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. અને ખાસ આમંત્રણ હનુમાન દાદા મિત્ર મંડળ શિવનગર, ત્યાં તુલસી માતાના વિવાહ નિમિત્તે રામદેવજી બાપાનું 4 દિવસનું સમાધિ આખ્યાન રાખેલ છે અને અમારે મારુતિનગર રામદેવપીર બાળ મિત્ર મંડળ ત્યાં 4 દિવસનું આખ્યાન ભજવશે. શિવનગર હનુમાન દાદા મિત્ર મંડળ. તો અહીં બેઠેલા ભાઈઓ બહેનો અને બાળકો અને આખું અકવાડા ગામ અને અકવાડા ગામ રામદેવપીર બાળ મિત્ર મંડળ ત્યાં પધારજો એવી ખાસ વિનંતી છે.
બોલો રામદેવજી મહારાજ કી જય. અને તેમની તારીખ 28, 29, 30 અને 31. આવે એ તારીખ 28, 29, 30 ને 31, 4 દિવસ બધા આખ્યાન જોવા માટે પધારજો એવી ખાસ વિનંતી છે.
રામદેવજી બાપાના ત્રીજા મંગળની અંદર 130 રૂપિયા રામ ભરોસે આવે છે.
જ્યાં ગૌર મહારાજ ચોથા મંગળની શરૂઆત કરવા માટે જાય ત્યાં પોકરણગઢની અંદર સગુણાબેનનો 5 વર્ષનો ભાણેજ રામશરણ પામ્યો છે. અને બેન સગુણા ભાણેજના મડદા પાસે હૈયાફાટ રુદન કરે છે. અને એ અવાજ રામદેવજી બાપાએ ઉમરકોટની અંદર સાંભળ્યો છે. ત્યારે રામદેવજી બાપાએ ચોથે મંગળીએ વરમાળા તોડી છે. ચોથા રે મંગળીએ પીરજી વરમાળા તોડીને સાંભળ્યો બેની નો પોકાર રે, સાંભળ્યો બેની નો પોકાર રે.
હાથ રે જોડીને પીરને સોટરાય વિનવે રે. કહો પીર અમારો શું વાંક રે, કહો પીર અમારો શું વાંક રે.
અને જ્યાં નેતલદેવના અંગે અને ખોટો હતી અને મંડપની અંદર રામદેવજી બાપાનો હસ્ત મેળાપ થયો, ત્યારે જે નેતલદેવના અંગે અને ખોટો હતી એ રામદેવજી બાપાએ પૂરી પાડી છે. અને નેતલદેવની કાયા કંચન જેવી બનાવી છે. પરગટ પરસો હિંદવે પૂજો ને કન્યા પદમણી થાય રે, જાનને આપો રે દાન. સોંડા રાજા રામદેવજી બાપાના ચરણોમાં પડી અને કહેવા લાગ્યા, હે રામદેવજી, જે આ મેં કાર્ય કર્યું એ કાર્યમાં મારી કાંઈ ભૂલ થતી હોય તો મને માફ કરજો. ત્યારે રામદેવજી બાપા સોંડા રાજાને શું કહેવા લાગ્યા?
આ કાર્યમાં અમારી કાંઈ ભૂલ હોય તો અમને માફ કરજો.
અરે હા સોંડારાય, આમાં તમારી કાંઈ ભૂલ નથી. અત્યારે પોકરણગઢની અંદર મારી બેન સગુણા મને પુકાર કરે છે, એટલા માટે ચોથો ફેરો પોકરણ જઈને ફરી.
બહુ સારું.